રામે દશરથનું માન રાખીને વનમાં ગયો. કૃષ્ણ નંદ અને યશોદાને ગોકુળમાં મૂકી અને પછી ક્યારેય મળવા ગયા નથી. આ શું છે? આ તમારું સ્ટેટ ઓફ માઇન્ડ છે કે તમારી જે અંદરનો જે મગજ અને એની સોચ અને તમારી હ્યુમન સિસ્ટમ નેચરમાં એ કેટલું ડેવલપ થઈ એ પ્રમાણે એના રૂલ્સ લાગુ પડે આપણી ઉપર. હવે જો તમને ભૌતિક જગતની કામના હોય, ભૌતિક જગતની કામના હોય તો માતા પિતાની જે આશીર્વાદ છે એ કમ્પલસરી છે. ઓપ્શન હોઈ શકે એમ ઘણા બધા. તો પહેલી વસ્તુ એ કે માતા પિતાની સેવા કરવાનું રીઝન શું એમ? તો માતા પિતાની સેવા કરવી એ જરૂરી છે, પણ એ એક હિસ્સો હોય, જીવનનો હિસ્સો હોય. એ જીવનનો કોઈ મકસદ થોડું હોય. માનો કે મારા માતા પિતા હોય અને હું એનું ધ્યાન રાખું છું, બરોબર? તો હું એનું ધ્યાન રાખું છું એ કોઈ મારા જીવનનો મકસદ નથી એમ. એ એક મારો એક સાઈડનું હોય, જીવનનો મકસદ મારો અન્ય હોઈ શકે. તો સેવા, હવે બીજી વાત, તો તમે જો સેવા નહીં કરતા હો, ઓરિજિનલ જે સેવા છે, તો સેવાનો મતલબ એ કે આ જગતની અંદર તમારી સામે જે કંઈ માણસો છે એને શેની જરૂર છે અને તમારી પાસે શું છે એ ચીજ તમે એને આપો, એ સેવા છે. એ એની સીધી વ્યાખ્યા, એ એની સીધી વ્યાખ્યા છે. માનો કે મને પાણી પીવું મેં અને મને ખરેખર તરસ લાગી છે અને તમારા કને પાણી છે, તમે મને પાણી પાયો તો એ સેવા છે. હવે મને પાણી પી પીને થાકી પડ્યો હું અને તોય તમે ગ્લાસ મારા મોઢામાં ગલાવો રહ્યા. તમે એમ કીધું કે ભાઈ પાણી પાવું સેવાનું કામ છે, તમારે પીવું પડે એમ. હવે અમે અહીંયા બાથરૂમથી થાકી પડ્યા અહીં, તો એ સેવા ન કહેવાય એમ, તો એ પ્રોબ્લેમ કહેવાય. તો જનસંખ્યાની અંદર આપણી પાસે શું છે અને સામે શું ડિમાન્ડ છે અને જે શું કરીએ કે અને આપણે શું કરીએ કે એ વસ્તુ તમે આપો તો એ એક્ઝેક્ટ સેવા કહેવાશે.